તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. આજે થોડાક વાળ વધી ગયા છે. હેતાંશને હંમેશા ગરમ પાણીએ નાવા જોઈએ. વાળ કપાવવા જવાના છે આજે, તો એ પ્લાન છે. અને સવારમાં આજે ગાંઠિયા બનવાના છે, તો હમણાં ગાંઠિયા બનવાની પ્રોસેસ શરૂ થશે. પણ એ પહેલા મારે થોડુંક ઓફિસમાં કામ છે, તો એ પતાવતા આવું, પછી ગાંઠિયા બનાવશે અને ખાઈ લઈશ, કેમ કે આજ ભાખરી નથી ખાવાની, ગાંઠિયા ખાવાના છે. હે ને? Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.
આજ પપ્પા વ્રતીમાં ગયા હતા, ત્યાંથી આવી ગયા અને બસ ટાંકી બની ગઈ છે. આજ લગભગ બધું દાટી દેશે. નાય હેતન લીધું? અય નહીં પડીશ તું, ભીનો છો. ગેસ બધો દાટવાનો શરૂ કરી દીધું છે. આજે આખી શેરી ક્લીન થઈ જવાની છે, રસ્તો બધો ખુલી જાહે. અને મિત્રો હા, થોડાક દિવસ પહેલા એક સબસ્ક્રાઈબર આવેલા, અમારા માટે બટેકા પૌવાનો મસાલો લાવેલા અને જયદીપ પટેલ.
બટેકા પૌવા નહીં, બટેકા ભૂંગળા.
હા, જો આવું થાય, મગજ ફરી ગયું હોય ને તો બહુ કામનું ટેન્શન છે, કેમ કે જેટલા વિડીયો હું આ ફોનમાં ઉતારું છું ને એ બધા જ પીળા પીળા આવે છે અને એડિટિંગ કર્યા પછી એટલા ખરાબ આવે છે ને તમે વાત જવા દો. હમણાં બે દિવસથી તો વ્લોગની ક્વોલિટી ખરાબ આવતી હશે, તમને ખબર યાર કેવા આવે છે ને એ મને નથી ખબર, એટલા ખરાબ બની જાય છે. અને કોઈ શીખવાડવા વાળું નથી, કોઈ ગ્રુપમાં નથી. અમારા લગ્નની સીડી જેણે એડિટિંગ કર્યું ને એના સુધી હું માંડ પહોંચ્યો છું. એણે ભાઈ અપોઇન્ટમેન્ટ લીધી છે, એ ભાઈ ખાલી દસ મિનિટનો સમય આપી દે ને તો અડોપમાં મારે જે સેટિંગ કરવાનું છે ને એ કરી દે એવું છે. પણ ઠીક, હવે આવતા નથી ઓફિસે, એવું બધું ટેન્શન છે. અને આ જે ચટણી છે આના માટે ઘણા બધાએ કોમેન્ટ કરી કે જયદીપ પટેલ અહીંયા રહે છે, અહીંયા રહે છે. મેં કીધું એમ જો તમને નથી મળી શકતા એ એને બધાને મળવા ના પડી, એમ અમને ના જ પડી હોય, એના ઘરે એ કે પ્રાઇવેસી છે એટલે અમને એ ન મળી શકતા હોય. હવે આ મારે એના સુધી પહોંચાડે એટલે મારે પાર્સલ જ કરવું પડે, બીજો કાંઈ ઓપ્શન નથી. મેં એને વોટ્સઅપમાં મેસેજ નાખ્યા પણ એણે રિપ્લાય ન આપ્યા. પછી ઇન્સ્ટામાં એ નાખ્યા મેસેજ તો એણે રિપ્લાય ન આપ્યા, પણ મેં એમ કીધું એમ કે એણે એમ કીધું કે મારા ફ્રેન્ડની ઓફિસે આપ્યા હો ત્યાં. અને મેં કીધું એને રિપ્લાય આપ્યો કે મારા પાસે ત્યાં જવાનો ટાઈમ નથી, તમે મને એડ્રેસ આપી દો ને તો હું તમને ત્યાં પાર્સલ કરી દઉં, કાં તમે યોગી ચોક આવતા હોય બે ત્રણ દિવસમાં તો મને તમે કોન્ટેક્ટ કરજો અમારો નંબર, તો હું તમને ત્યાં યોગી ચોક આપી જાય, કેમ કે એ નજીક થાય અમારે. પણ પછી એનો એકે જાતનો રિપ્લાય ન આવ્યો ને પછી આપણા એક સબસ્ક્રાઈબરે એની પપ્પાની ઓફિસનું એડ્રેસ મોકલ્યું. તો ફાઇનલી હવે હું એને પાર્સલ કરી દઉં છું. હું આમાં કરું છું કેમ કે આને ઠંડી રાખવાની હતી, એટલે આવું બધું થોડુંક ઓછું કરું કેમ કે એની પ્રાઇવેસી જોતી છે અને આપણે હવે જિમ્મેદારી મળી છે તો મોકલવી પડશે, એમ જેવું છે. એ કોઈને મળતા નથી, અમને નહીં જવાબ રિપ્લાય આપે તો આપણને કંઈ ખબર પડે કે આ ચટણી એને પોગાડવી કઈ રીતના. તો એવું છે. તો હું તો અત્યારે જો એને પપ્પાનું ઓફિસનું એડ્રેસ મેળવ્યું છે અને એમાં આ પાર્સલ કરી આવું છું. પછી રામ ભરોસે, કેમ કે એના પપ્પા વાડીએ જ રહે છે, અહીંયા કંઈક Surat આવે તો એવું કંઈક થાય કે એને ઓફિસ સુધી મોકલે. મેં લખ્યું છે એડ્રેસમાં તમામ, તમને એડ્રેસ તો ન બતાવાય પણ એના પપ્પાની ઓફિસનું એડ્રેસ મળી ગયું છે. બાકી ઘરમાં ઘણાએ કીધું કે આ શેરીમાં આ શેરીમાં આમ છે આમ છે, પણ એડ્રેસ ઘર નંબર ખબર હોય ને તો એના ઘર સુધી પાર્સલ જાય, સોસાયટી ઉપરથી પાર્સલ ન જાય. કેમ કે ડિલિવરી ડિલિવર બોય કઈ રીતના આપે એને આધાર કાર્ડ ઉપર ને એમ ડિલિવર ન થાય, એટલે પાર્સલ અટવાઈ જતું હતું. એટલે મારે ઘર નંબર જોતા હતા, એ કોઈ મને આપ્યા નહીં. એક ભાઈ ખાલી એને એડ્રેસ આપી દીધું કે મેં ત્યાં હાર્દિક પટેલને જાતા જોયો છે. અને આવું ને આવું હું ભૂલી ગયો, ડીડી ઓલું લખવાનું છે, એનું નામ લખી નાખ્યું, એની કંપની નામ લખતા ભૂલી ગયો. તો એમણે પાછું લખી લઉં બોલપેનથી જાતે અને કુરિયર કરી આવું છું આમાં. પણ હવે નેક્સ્ટ ટાઈમ ધ્યાન રાખજો, કેમ કે તમને નથી મળતા એમ અમને કોઈ નથી મળતા એ છે. હવે બધાને પોતાની પર્સનલ લાઈફ હોય એવી રીતના છે, તો હું પાર્સલ કરી દઉં છું. નેક્સ્ટ ટાઈમ યાદ રાખજો કે એનો પાર્સલ તમે એની રીતના પોગાડો. આવું છે. ચાલો, મારે બહુ ટેન્શન છે કેમ કે લોગ
ઈ બેને તો કીધું તું કે ઈ નો લઈ જાય તો નો મળે એડ્રેસ, તો કાંઈ નહીં, તમે રાખજો, એના નસીબમાં નહીં હોય.
આપણે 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 ફૂલ ટ્રાય કરી લીધી ભાઈ. મેં જો ઘણું ઘણા કોન્ટેક્ટ કર્યા, છેલ્લે એક જણાએ મને એની ઓફિસનું એડ્રેસ આપ્યું છે ને પપ્પાની ઓફિસ, તો ત્યાં હું મોકલાવી દઉં છું. પછી એના નસીબ ઉપર કે એના પપ્પાને મળે છે કે નહીં, કેમ કે ત્યાં હાજર ન હોય. જો કદાચ એની ત્યાં માણસો બેસતા હશે તો મળી જાય. આપણે તો આપણી બાજુથી ફૂલ ટ્રાય કરી લીધી છે. ઓકે, એટલે બધું છે, અમારે સ્ક્રીનશોટ શેર નથી કરવા, બાકી બધું છે અમારા પાસે, મેં બધું કરી લીધું. તે માંડ એક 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 એડ્રેસ મેળવ્યો. આમાં મારે કેટલા બધા દિવસ લાગી ગયા એનું ગોતવામાં, એવું હતું. બાકી તો યાર અમે સુરતમાં રહીએ છીએ, નો આરામથી મળી રહેવી, પણ એવું નથી થતું, મળાતું નથી. બીજું, પાર્સલ ઉપર ફોન નંબર લખવો ફરજિયાત છે, એટલે પાર્સલ ઉપર મેં ફોન નંબર લખ્યો છે, પણ એનો ઈ નંબર લખ્યો છે જે એણે મને આપેલો, અને એમાં વોટ્સઅપમાં ડીપીમાં એનો નંબર છે, ફોટો છે અને ડબલ ટીક થયેલા છે, ખાલી રીડ નથી થયા મેસેજ, એટલે કદાચ એ નાખી દીધો છે. કદાચ ઓલો કુરિયરવાળા ભાઈ ફોન કરી દે અને મળી જાય એને કે એડ્રેસ સાથે આપી દે, અને એને કંઈ ચાર્જ તો ચૂકવવાનો નથી, એટલે લઈ જ લે. પાર્સલમાં એની કંપની નામ લખતા ભૂલી ગયા હતું, લખી નાખ્યો છે ડીડી પટેલ અને એડવોકેટ એન્ડ નોટરી. એમાં એવું કોઈ પણ જગ્યાએ પાર્સલ ફટાફટ થઈ જાય, કેમ કે અમારે રોજ સાડીઓના પાર્સલ થતા હોય, એટલે આ અર્જન્ટ છે ને સહેલું છે, અમારે આમે પાર્સલ થતા જ હોય, એટલે દરરોજ જવાનો ટાઈમ મળી જાય. અને એના ઘર સુધીનું એડ્રેસ તો કઈ રીતના ગોતવું. એડ્રેસ છે ને આપણને હિત દેસાઈ આપેલું, તો એણે કીધું ઇન્સ્ટા મેસેજ કરેલો, એ પ્રમાણે પાર્સલ કરીને આવી ગયો છું. અને બપોરે કોઈને જ જમવાનું મારે એકને, કેમ કે સવાર બધા ગાંઠિયા ખાઈ લીધા હતા અને મારું મગજ અત્યારે કામ જ નથી કરતું, એટલો બધો હેરાન થઈ ગયો છે, તો વાત જવા દ્યો. એક જણાએ એમ કહી દીધું મને કે એપલમાં ઉતારેલા ફોન એન્ડ્રોઈડમાં કે એમાં ન ચાલે, વિન્ડોઝમાં ન ચાલે. હવે હું આખી સિસ્ટમ લઈને બેઠો છું ને એમાં અસલીમાં એ જ પ્રોબ્લેમ આવી ગયો. એટલે હવે મેં વિડીયોની ક્લિયરિટી જે હતી એ ડાઉન કરી દીધી છે અને જે એડિટિંગ થઈ ગયું છે એનું શું કરું. મેં કેટલા બધા ફોટોગ્રાફરને બધા વિડીયોગ્રાફરને મેસેજ કર્યા, યુટ્યુબની ઇવેન્ટમાં જેટલા આવેલા અમદાવાદ બધાને મેસેજ કર્યા, તો બધા એપલના વિડીયો કાં ફોનમાં જ એડિટ કરી લેતા હોય કાં મેકબુક હોય એમાં કરતા હોય, પણ કોઈ પાસેથી જવાબ હરખો ન મળ્યો મને. અને પછી મેં અહીંયા વિડીયોગ્રાફરને બધા સુરતમાં કોન્ટેક્ટ કર્યા તો બધાની રજા છે, એ કે અમારી પાસે લેપટોપ નથી, નથી કાંઈ એની ડેસ્કથી મને કહી શકતા, કાંઈ મગજ કામ નથી કરતું. કાલે મારે વિડીયો એડિટ કરવાના છે, આજ આખો દિવસ આમાં નવા આવી ગયો. પહેલી વખત એવું થયું કે પાર્સલ આપવા ગયો ને તો રસ્તો ભૂલી ગયો, બાકી રોજ એક જગ્યાએ જ આવું છું.
કેમ એવું થયું?
આવું નવું કંઈ કાંઈ ખબર જ નથી પડતી હું કરું, એટલી ખરાબ તું વ્હાઈટ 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 થઈ જાય છે ફેસ ને એ મને કાંઈ ખબર નહીં પડે, એટલે તો ખરાબ જ અપલોડ કરી દેજો કે થઈ ગયા છે અપલોડ એક બે, તો બધું એડિટિંગ બેડિટિંગ થઈને કમ્પ્લીટ થઈ ગયું થઈ ગયું. તો મને ફટાફટ પહેલાં ભાખરી બનાવી દે, એટલે પછી હું ઓફિસ જઈને પાછો મહેનત કરવા લાગુ. કાંઈક હવે સોલ્યુશન લાવવું પડશે આનું. મોબાઈલના વિડીયોને સેટિંગમાં બધા જ યુટ્યુબરો અલગ અલગ સેટિંગ કહે છે કે આમ કરો આમ કરો, કોનું માનવું મને તે ખબર નથી પડતી, કોનું માનીને કોનું સેટિંગ એના એના ફોનમાં છે એવું સેમ આમાં કરું. એટલા બધા સેટિંગના ઓપ્શન છે. ફોન નવો, સિસ્ટમ નવી, વિડીયા નાખવામાં તે સપના. આ એપલનો કેબલ હોય ને તો જ કોમ્પ્યુટરમાં વિડીયા જાય, આપણા સાદા કેબલ એ ન જાય
એટલે દરરોજ કેબલ લઈ જવાનું, ઘરે લાવવાનું, લઈ જવાનું, ઘરે લાવવાનું.
લાવવાનો, એવું બધું છે. અને આમાંથી સમજો કે પચાસ એમબીની ફાઇલ મોબાઈલમાં છે અને એ હું કોમ્પ્યુટરમાં નાખું તો એ પિસ્તાલીસ એમબીની થઈ જાય, સાઇઝ ઘટી જાય છે અને એચડીઆરમાં કન્વર્ટ થઈ જાય છે. તો કોઈક વિડીયોગ્રાફર એવો હોય તો કોમેન્ટ કરજો, હું તમને ફોન કરીશ અને તમારી પાસેથી સેટિંગ કરાવડાવીશ. અડોબ પ્રીમિયમ પ્રોમાં એડિટિંગ કરું છું, એનો જાણકાર હોય ને એ કોમેન્ટ કરજો, એટલે હું તમને કોન્ટેક્ટ કરીશ. મિત્રો આજનો દિવસ તો બહુ ઠકાન ભર્યો રહ્યો, પણ થઈ ગયું. છેલ્લે મેં છે ને ફોનમાં એડિટિંગ કરી નાખ્યો વીએન એપમાં, એટલે થઈ ગયું. બાકી ઓલું સોલ્યુશન આવ્યું નહીં. અને કહેવાય ને મુસીબત હોય ને કામ આવે ને માઇન્ડ ફ્રેશ કરવાનું નથી, દોસ્તારો જ કામ આવે. એવો તે અમારા સ્કૂલના દોસ્તારોનો ફોન આવ્યો કે બધા ભેગા થયા છીએ અને તું આ અહીંયા મોટા વરા છે, તો મૂન ગાર્ડનમાં અત્યારે આવ્યો છું. હવે એને ગોતવાના છે. બાકી ઈ દોસ્તારોને તમે આજ સુધી ક્યારેય નહીં જોયા હોય, કેમ કે અમે તે સ્કૂલ પછી લગભગ પેલી બીજી વાર ભેગા થાશું. તો એ બધા દોસ્તારો છે મૂન ગાર્ડનમાં બેઠા, કીધું હવે મારે ગોતવાના છે એને. અને તો મૂન ગાર્ડનમાં પહોંચી ગયો ઓક્સિજન ગાર્ડનમાં, તો મૂન ગાર્ડન બાજુમાં જ છે, ત્યાં જાઉં. ફાઇનલી ગાર્ડનમાં પહોંચી ગયો અને આ ગાર્ડન મેં પહેલી વાર જોયું. ઓક્સિજન ગાર્ડનમાં એકવાર ફોટોશૂટ માટે ગયેલા, પણ એનું નામ ભૂલાઈ ગયું. એમાં લીમડા બહુ છે એટલે ઓક્સિજન ગાર્ડન નામ આપી દીધું. અને આ ગાર્ડનમાં હું પહેલી વાર આવ્યો. ગાઈસ તો ફાઇનલી બધા ફ્રેન્ડ મળી ગયા. સૌથી પહેલા હું દર્શનભાઈને મળીશ.
આવો આવો.
હા, યુટ્યુબ કરિયરમાં પહેલો વિડીયો મેં આ ભાઈ સાથે બનાવેલો, એ પછી વાત કરું, પેલા બધાને મળી લઉં. કેમ છે ભાઈ? હા હા હા, જો આ બધા મોંઘેરા મહેમાન છે, આ બધા બહુ હોશિયાર હતા ને, આ તો અત્યારે સીએ બની ગયો છે. આ અમે સાથે બેન્ચીસમાં બેસવા વાળા.
જગ્યા હોતી હોતા રાત લે તો કહી દેતા.
હા, અત્યારે થોડુંક વજન વધાર્યું છે.
એટલું જ હતું ભાઈ, એટલું જ હતું.
એટલું એટલું જ હતું.
હા,
પહેલો વિડીયો દર્શન સાથે મેં બનાવેલો કોલેજમાં, કોલેજમાં આમ હતા અને ચાંદલા વાળો વિડીયો બનાવ્યો હતો. એની એટલો બધો ઉપડી ગયો, એટલો બધો ઉપડી ગયો કે ફ્રેન્ડમાં દખા થઈ ગયા, પૈસા આવવા મળ્યા અને બધું ચેનલ પછી બંધ કરી દીધી હતી. પણ એની કોપી ઘણા બધાએ મારી હતી. કોણે કોણે મારી પછી વિડીયો કોપી?
ઘણા બધા હતા.
બધા મોટા મોટા યુટ્યુબર, ધવલ દોમડિયાએ મારી હતી, ખજૂરભાઈએ મારી,
ના, પછી બીજા બે ત્રણ ખજૂરભાઈ ને એની હતા.
એ બધાની હતી. અને કોન્સેપ્ટ અમારો હતો. ચાંદલા વાળો વિડીયો લગભગ દસ લાખ જોવાનો હતો, વન મિલિયન થતા ને, હજી એમનેમ છે એ વિડીયો.
હજી આમ નામ છે.
ઇન્કમ થાય છે કે નહીં?
ના રે,
બધું ચેનલ હાવ બંધ કરી દીધી.
પિન કરી દેજે એ વિડીયો, એ વિડીયો પિન કરી દેજે તું તારા ઓલાની અંદર, લોકો જોઈ લે.
હા હા, જોઈ લે.
હા, ડેટ હોત ને બતાવજે કે સૌથી પહેલા આપણે કર્યો હતો એમ.
કોણે હમણાં? હા, કઈ ચેનલ છે ઈ?
હવે
ગુજ્જુ ટોક. એમાં મેહુલભાઈ બોગરા સાથે વિડીયો ઉતારેલો છે, એ જોયો ઈ. એ આવ્યો હોય, જતીન આવ્યો, જતીન આવ્યો.
જતીને હોય, જતીને આવ્યો
ઈ આની પાછળ છે, આ મેડમ ની પાછળ છે.
આવ્યો હો જતીનભાઈ,
આ બેન્ચીસ પાર્ટનર છે મારો.
બેન્ચ પાર્ટનર છે,
હા, પછી ભાઈ વહી ગયો યુનિવર્સિટી ભણવા.
બહુ ભણ્યો પણ
બહુ ભણ્યો, બપોર સુધી જાતો.
હાથ લગી જાતો યુનિવર્સિટીમાં.
હજી કોણ આવે છે? બે જણા આવશે હજી.
હા,
વઘાસિયા. આ છે ને, આ મારો બેન્ચીસ પાર્ટનર એ છે, અને નહીં બેન્ચીસ પાર્ટનર નથી પણ કોલેજ પાર્ટનર છે. આમ કોલેજમાં સાથે હતા. આવ ભાઈ આવ.
કેમ છે ભાઈ પિયુષ?
બહુ ભોળો છોકરો છે બિચારો, કોઈ છોકરી હોય તો કહેજો.
લાય હું હું થોડોક વધારે ભોળો છું ભાઈ.
ગોતે છે એનું પિયુષ જેટલો નહીં. બંધ થઈ ગયો ઈ કેમ બાંધે છે? આવો. હા, જો આ ભાઈ છે ને સૌથી મોટા માણસ છે, એને સ્પેશિયલ લેવા જવો પડ્યો.
નવા નવા લગ્ન થયા છે ભાઈ, અને હમણાં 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 કાલે જ બર્થડે જો છે, ચોકલેટ માંગ્યો આની પાસે. નવો વરાજો છે, નવો વરાજો છે.
બહુ મોટા માણસ થઈ ગયો.
ચોકલેટ ભાઈ લાવ, લેતો હોય ને કઈક તમે યાર.
મને ફોન કરો પણ બહુ સ્પીડમાં હતો, હું ઘરે મૂકીને બહાર આવ્યો.
લે આ લે, એને લેતો હોય ભાઈ ને, ભાઈ લેતું હોય ને અમને મળે.
એટલું બધું શું કામ હતું સ્પીડમાં? સપના, હું ક્યાં ગયો તો એ ખબર છે?
ક્યાં ગયા હતા?
દોસ્તારો પાસે એકલા એકલા.
એકલા એકલા?
એ બધા હજી એકલા જ છે. એમાં એક બે જણા જ કપલમાં હતા, એટલે કપલમાં એટલે લગ્ન થઈ ગયા હતા.
હા હા.
આજ અચાનક ઓફિસે બેઠો હતો અને જે સ્કૂલમાં અમે સાથે હતા ને એ મિત્રનો એકનો ફોન આવ્યો કે અમે તપોવન વાળા બધા ભેગા થયા છીએ, ફટાફટ તું આવી જા. એટલે હું ગાડી લઈને નીકળી ગયો.
તો તો બધા લોગમાં જોવા મળશે.
બધા હા થોડાક ઓછા લીધા છે, કેમ કે બધા પહેલી વાર હતા. આમાં અમુકને વિડીયોમાં આવવાનું ગમતું હોય, ન ગમતું હોય, આપણને કઈ ખબર નથી. કેમ કે અમે છૂટા થયા સ્કૂલમાંથી, હા એને એવું હતું.
ગેટ ટુગેધર હતું
અને ત્યાર પછી એટલા વર્ષો થઈ ગયા, હવે આમાં કોકને વિડીયોમાં આવવાનું ગમતું હોય, ન ગમતું હોય, કેમ કે કોન્ટેક્ટ કોઈને હતા નહીં, ખાલી એકબીજા નંબર સેવ હતા. તો બે જણા જ ભેગા થયા હતા. પછી એણે એક ત્રીજાને ફોન કર્યો, એણે ચોથાને કર્યો, પાંચમાને કર્યો, તે બધાને ફોન કરતા ત્યાં ગયા કરતા ગયા, તો ઘણા અમે ભેગા થઈ ગયા અને બહુ એન્જોય કરી. તો એવું છે. અને હા, વ્લોગ મેં મોબાઈલમાં એડિટિંગ કરી નાખ્યો, એટલે એમાં રેડી થઈ ગયો. આવતીકાલથી પાછું કંઈક કરશું, જુગાડ કરશું, જેવું કરવું એવું, કેમ કે પછી મળી જાહે. આજ રજા હોય ને એટલે કોઈ હતું નહીં, સમજાણું? જા અલાર્મ વાગ્યું મારા વિડીયો અપલોડ કરવાના, વિડીયો અપલોડ કરવાનો, અત્યારે વિડીયો એક અપલોડ કરવાનો હોય.
તમારા ભાઈ. જમવાનું ખુવાનું.
અમે જ્યારે સાથે હતા ત્યારે અમુક ધાયરા ન હોય કે આ છોકરો આટલો આગળ જાશે, એ બધા આગળ વહી ગયા છે. અમુક ધાયરા હોય કે આ અહીંયા જાહે, એ નથી ગયા, એવી બધી રીતના બધું થયું, ચર્ચા થઈ, બધા ભેગા થયા હતા, પણ બહુ મજા આવી ગઈ.
બાકી મેં મારા ફ્રેન્ડને ફોન કર્યો તો બે માંથી કોઈ ફ્રી હતી નહીં.
હા, અત્યારે કર્યો આણે. એક છોકરાને કેટલા ખબર, સત્તર લાખનું પેકેટ કીધું, વાર્ષિક પેકેજ કીધું, એટલો એનો પગાર છે. પણ એને એ ઓછો લાગતો હતો.
જોકે બધાને બધાને પોતપોતાની કમાણી એ ઓછું જ લાગતી હોય, એટલે છે હવે એવું તો બધાને હા હોય જ તે, રહે જ તે.
કમાતા હોય ને એનાથી ઓછું જ લાગશે બધાને છે.
કોક જ એવું હોય કે સંતુષ્ટ થઈ જાય કે બસ આટલો બહુ છે, હવે આપણે આરામ કરીને જલસા ન કરવી, એવું હોય કે અમુકને.
બસ આટલું બહુ.
બાકી ગમે એટલા પગાર આપો, હા લોકો
આજે આજે એટલે કેટલા વાગે જમવા આવ્યા ખબર? નવ વાગે
ભલી વાર. બાકી આપણે છ સાત સાત વાગે તમે આવી જ આવી, હા બધું થઈ જાય રેડી.
જમી લીધું હોય.
પણ આજ બધા ભેગા થયા હતા અને બધા પાછા છે ને બહાર નીકળ્યા ને ત્યાં પાછો એક કોલેજનો દોસ્તાર મળ્યો. તું વિચાર તો કર કેવા દોસ્તાર આવે, જે ગાર્ડનમાંથી જેવા બહાર પાર્કિંગમાં પગ્યા તે કોલેજનો દોસ્તાર મળ્યો. અને આમ જો તું વિચાર કર, ઈ જે મળ્યો ને એને આ બધા દોસ્તારે ઓળખતા હતા, કેમ કે એ પેલા સ્કૂલમાં હારે હતા.
કોણ બલર?
નહીં ઈ તો ઈ બધા નહીં, એ બધા પહેલી વાર આવ્યા બ્લોગમાં, આપણે ક્યારેય મેં લીધા નથી, બધા છે દોસ્તારો છે એમ, આપણા બધા દોસ્તારો નહીં.
ઓકે ઓકે.
તો એવી રીતના હતો, પણ બધા મોસ્ટ ઓફલી વિદેશે વહી ગયા ને હવે એમ પ્લાન કર્યો છે અસલીમાં ગેટ ટુગેધર ગોઠવવી અને બધાને ફાર્મમાં કંઈક ભેગા થઈએ એવો બધો પ્લાન કર્યો છે. તો હું જ પ્લાન કરીશ અને બધાને ભેગા કરશું, મજા આવશે અને બધા સિંગલ જાશું એટલે ઓર મજા આવશે.
તમને લોકમાં જોવા મળશે, ગમે એ પ્લાન કરે પણ તમને લોકમાં દેખાશે.
હા, અને પંદર તારીખે ક્યાં જવાનું છે એ કહી દે, કાંઈ વાગ્યું ન હોય. પંદર તારીખે ક્યાં જવાનું છે એ કહી દે.
પંદર તારીખે તો હજી તો બસમાં બેસવાનું છે, એટલે ટ્રાવેલરમાં.
હા, એવું કંઈક સત્તર સીટનું.
શું કહેવાય, ટ્રાવેલર જ કહેવાય.
એટલે પંદરે સાંજે અમે નીકળવાના છીએ, સોળ સત્તર અમે દ્વારકા જવાના છીએ.
બોલી ગયા એટલે હવે મારે કઈ બોલવાનું નથી. તો એને આગળ હું આખી ડિટેલ કહેતી હતી, એને શોર્ટમાં કહી દીધું, દ્વારકા જવાના છે, ત્યાં રહેવાના છે બે દિવસ અને પછી પાછા રિટર્ન Surat.
નથી Surat. એટલે દ્વારકા જવાનું છે, બે દિવસનો પ્લાન થઈ ગયો છે, ફાઇનલી ગોઠવાઈ ગયો છે. એટલે મેં હવે જાહેર કરી દીધું, કેમ કે ત્યાં કોક નજીક રહેતા હોય ને મળવા આવવું હોય તો આવી શકે છે. હું સપના છે અને બધા કોલેજવાળા તે ફ્રેન્ડ, કોલેજ નહીં, હા કોલેજવાળા બધા ફ્રેન્ડ છે. હવે ફ્રેન્ડ ગ્રુપ એટલું બધું વધી ગયું ને કયું કયું ઈ થાય. આજે ગેસ વહી ગયો હતો અને અત્યારે આવી ગયો. કેમ લાઈન બંધ થઈ હતી એ કહું,
ધૂળનો ઢગલો હતો તો કોક છોકરાએ વાલ બંધ કરી દીધો
આમ વાલ પકડીને આવેલા છે, દિશે બંધ કરતા ગયા. ગેસ વગર અમે વળી બધાએ સેન્ડવિચ બનાવીને ખાઈ લીધી. જો કે મેં તો ભેળ ખાધી, આ બધાએ સેન્ડવિચ ખાધી. તઈ હતો ગેસ કે નહીં?
હતો.
તઈ હતો
બટેકા બાફા, વટાણા બાફા એવું બધું કર્યું ત્યાં લગી ત્યાં.
ગેસ હતો. પછી કોક હાલવા ગયો હોય તે ગેસનો ઓલો વાલ બંધ થઈ ગયો છે. યાર એમ કેમ હાલો છો? શેરીવાળા ગઈ સામે વાળાને પૂછ્યું કે તમારે ગેસ આવે છે કે હા, કે અમારે તો આવે છે. પછી આઈડિયા કોક વાલ બંધ કરી ગયું છે નીચેથી.
પણ ઘણી વાર વાલ બંધ રહ્યો હોય ને મમ્મી ઊભો કરી આવ્યા, પણ તોય આવતો નહોતો. પણ થોડીક વાર લાગે ને, કેમ કે લાઈન ભરાતી હોય એટલે એટલે થોડીક વાર રહીને આવ્યો.
હા થતું આવ્યો એમ એવું થયું. એક ભાઈ એમ કે, એક બીજા ભાઈને કહે કે મહેશ તું તાર પત્ની સાથે રાત્રે જ ફરવા કેમ જાવ છો? હંમેશા કે રાત્રે જ્યારે જવું તે રાત્રે જ ફરવા જતા હોય. એ કે ફરવા જવાનો પ્લાન તો આમ સવારથી બનાવ્યો હોય પણ તૈયાર થતા સાંજ પડી જાય છે, પછી સાંજે ફરવા જાય છે.
એટલી બધી વાર ન લાગે હો.
એ ખાલી જોક્સ હતો, જોક્સ એટલો હતો ને એટલે સાંજ પડી, બાકી તો પંદર મિનિટમાં રેડી.
જોક્સ હતો. હા, પંદર મિનિટમાં થઈ જતી હોય, બધા થઈ જ જાય રેડી. હવે શું છે, મેકઅપ હારા આવી ગયા કે નહીં, એટલે લોકો જલ્દી તૈયાર થઈ જતા હોય.
એને
હા, હવે આવી ગયા એવા આમ આમ થોબે ચોપડે ચોપડે ત્યાં તો વાહ. અને આ સિઝનના પેલા ગોલા ખાવા માટે બીજા મિત્રોને બોલાવી લીધા છે. પેલા મિત્રો બધા ઘરે વહી ગયા અને અત્યારે બધા મિત્રો આવી ગયા. આને બધાને ઓળખો છો, તમને આ લોકો સાથે વિડીયો જોવાની બહુ મજા જ આવે છે. કિશનભાઈ ની બધા આવી ગયા છે. આ તો હામુય નહીં જોવે, ન્યા જોવે છે. તું જોઈ લે કે તને
મારો વારો આવ્યો.
હા, આવ્યો.
આજે આપણે ગોળા ખાવા જવાનું છે, સીઝન ના પેલા ગોળા.
પેલા ગોળા કયો ખાવાનો? રાજા રાણી.
રાજા રાણી.
આપણે ગયા વર્ષે ન્યા ગયા હતા. મને કાળા ખટ્ટા.
કાલા ખટ્ટા.
સાદો.
હું બધામાંથી ખાલી થોડો થોડો ચાખીશ, ખાલી એક એક ચમચી બધામાંથી.
ત્રણ લેવા.
હું મારો પર્સનલ લઈ અલગ, ખાલી ચાખીશ બધામાંથી એક એક ચમચી.
હું બધામાં ચેરી લઈ લઈશ.
ચેરી મન નો ભાવે.
હું સામેથી આપી દઈશ.
હું ઈ હું સામે આપી દે, ગળો નો આવી જાય.
ચેરી ગળું નો આવે ને.
મને ગળું પકડાઈ જાય તરત.
સીઝન નો પેલો ગોળો છે, એમાં હું ગળું આવે?
ગળું આવે, ગરમ પાણી છે ને પી લે તો સારું.
ગમે એટલી ગળાની તકલીફ હોય ને, ખાલી સાંજે ગરમ પાણી પી લેવાનું અને કોગળા કરી નાખવાના, એટલે સવારે રેડી.
એ કરણ ને બોલીને
અત્યારે ગોલા ખાવા?
હા, કરણ એ શામ જ રહેશે.
કરતો ફોન.
કરણ
હવે આવશે ખોખરના ઘરે એમ કે ડાયરેક્ટ.
કરણની બેનો ભેગી થઈ છે આજે.
હા,
કરણ બિચારો કેટલો શરમાયો. સોગિયન લગ્નમાં ગયા, શરમ આવે. હા, હર્ષને ખુશ થાય.
હર્ષને મજા આવે બધું. અલા એ તમે બધા જેસીબી લઈને આવ્યા હતા, મને ખબર નહોતી.
ના ના, અમે આવ્યા ને ત્યારે પડ્યું જ હતું.
અચ્છા, એટલે તમારું નથી ને?
અમારું જેસીબી આપણું ન હોય ને, પચાસ લાખ રૂપિયાનું જેસીબી આવે. ઘર પૂરા ઘર જાયગા ઇસમે.
એક પાવડો નાખ્યો તો આપણું હેઠું પડે એની કરતા કઈ ન કરે.
હાલો હાલો ગોલા ખાવા.
જે છે એ રેડી છે.
કિશનભાઈ મેનુ કઈ ખબર પડે નહીં, પણ જોયા કરે.
જોવું જ ખરા. આ નવી સીઝનમાં કયા કયા ગોળા આવ્યા એ જોવું જ પડે.
એ ગયા વર્ષના નામ કોપી હોય, પણ આ મેનુ કેટલું મોટું છે.
કેમ વ્હાઈટ થઈ ગઈ?
હું હે હાચું?
આમ નીચે જોતો તો આમ. હા, વ્હાઈટ થઈ ગઈ આમ જો.
ચિંતન તમારા દોસ્ત બુઢા હો ગયા.
એમ એમાં વર્ષે પચીસ થઈ ગયા ને, પચીસ વર્ષે તો શું હોય?
પણ કોકના વાળ કોકના કોકના વાળ ધોળા થાય.
બધું વ્હાઈટ થઈ જવું છે. આ વાળે બધા વ્હાઈટ જ છે.
તું તું બહુ વ્હાઈટ થતો જાય છે.
આ વ્હાઈટ છે એમ
હું તો એડિટિંગ કરીને વ્હાઈટ કરી દઉં.
ભલા કયો તારે ગોળો ખાવો છે નવા વર્ષમાં?
આપણો એક જ ફેવરિટ છે, લાલ લાલ દુપટ્ટા. જોઈ લે, પણ જોઈ લે, લખેલું છે.
અસલીમાં છે.
લાલ દુપટ્ટા. તો પછી દર વર્ષે આપણો ફિક્સ જ ગોળો હોય.
આ વર્ષે નવો નથી આવ્યો?
નવો નહીં, જૂના જૂના મજા છે.
પીળો પીળો દુપટ્ટો.
તું જો પેલા આમાં બધું આવ્યો હશે નવો.
મેનુ નવું છે.
તો
સપનાનો ગોલો આવી ગયો. ખાટી મીઠી વાનગી આ.
આ સાદી છે, સાદી ખાટી મીઠી.
હા, આ બાજુ કેસરી છે. હા, લીલો.
ચામડીઓ
બહુ ટોપ બનાવ્યો.
ખા તો ખરા.
હું પિંક કલર ની ચમચી થી ને કઈ, કારણ કે પ્રિયાની ફેવરેટ છે પિંક કલર.
ચાખવાનું છે આ.
અહીંયા બધું બહાર ન પાડવાનું, તું ખાલી કહી દે ને આ છે એમ.
હા છે ઈ, હા જો મને પિંક. પ્રિયા તારી ફેવરેટ.
પ્રિયા, તાર ચમચી કેમ ન આવી?
એટલે એની ફેવરેટ હતું આવી.
ઓય.
તારે મારી આમ આ રાખવાનું, તું અર્ધાંગીની કયો.
જો આ ભાઈ આપણા માટે આપણા જે વિડીયો ઉતારવા આવ્યા છે, એ છત્રી વાળો આવ્યો. ઓ વાવ, એ સપના તે તારો મગાવ્યો તો આ કેમ ખાશો?
ના ના, એ થોડીક વાર તો હોય જ. આપણે હતા ને ગોળો ચાખ્યો, એ આપણો ગોળો ન ચાખે.
હા.
એ સપના કેમ અંદરથી બરફ લીધો છે, કઈ ફ્રૂટ સલાડ નથી લીધું કે?
હું ખાલી બરફ જ લેવા આવી હતી એમાં.
લઈ લે લે. ઓય છત્રી કેમ લઈ લીધી?
છત્રી લેવા દે.
તડકો લાગશે તો ઓગળી જાહે. એ એ એ એવું છે.
આને તોડી નાખી.
જો.
છત્રીમાં તે શું બનાવ્યું?
એ હઈ એમાં દલડું છે જો, બે, એક તારું એક મારું. અમને ઝૂકી કેમ ગયો આ?
આપણામાં એક ટકા ફાળો નથી હો.
ઈ જ છે.
ઈ ઈ જ છે સૌથી વધુ. જો ઈ બાજુથી ખાધું એને તો ઈ બાજુ
પણ હું તો આમ નીચેથી લેતો એમાં ગોળા પડે એમાં મારું શું વાંક? હું તો આમ
હળી કરી છે ગોળાની, ગોળાના આધારે.
ગોળાની હળી તો અહીંયા રહી.
ઈ હળીમાં તો બે જ છો.
ની વાત કહું છું તમને બધાને.
અરે પંચાવન કરોડ ની વાત તો કરી.
સાંભળજો, આ પંચાવન કરોડ રૂપિયાની આ અઠવાડિયામાં મેં પંચાવન કરોડ રૂપિયાનો નફો કર્યો.
ઈ જ વાત.
પૂછો કેમ?
કેમ?
અંબાણી ત્યાં લગ્ન હતા ને, તો એને રિહાનાને બોલાવી હતી, એને પંચાવન કરોડ રૂપિયા ફી લીધી, બરોબર? હવે એ એને દોઢ કરોડનો નહીં, સોરી, દોઢ કલાકનો એનો કોન્સર્ટ હતો આખો. હવે એ દોઢ કલાકનો કોન્સર્ટ મેં ડાઉનલોડ કરીને હું સાત દિવસથી મારી ગાડીમાં સાંભળું છું. એટલે મારે તો સીધા પંચાવન કરોડ રૂપિયા બચી ગયા. અને પંચાવન કરોડનો આવડો સીધો નફો છે અઠવાડિયામાં.
કાંઈ સ્ટાફ નો લાવવો પડ્યો કે વસ્તુ કાંઈ લાવવું જ ન પડ્યું.
કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં.
બેઠું કોપી.
હા, એનો ખાલી દોઢ કલાકનો જે કોન્સર્ટ હતો ને એ ડાઉનલોડ કરીને હું સાંભળું છું અને એ સાત દિવસથી સાંભળું છું. એટલે પંચાવન કરોડ ગુણ્યા સાત.
તો તારે એરપોર્ટ લેવાય નહીં જવી પડી હોય.
સાત. કાંઈ કાંઈ નહીં, કાંઈ નહીં.
ઈ ખર્ચો બચી ગયો.
ખાલી આપણો ટાઈમ નો જે ઓલો થયો એ પાંચ મિનિટ ડાઉનલોડ કરતા થયો.
વિશાલ, તમારે લાઈવ જોવાની રહી ગઈ ને.
હું એ લાઈવ જ તે ને, લાઈવ જ તે આપણી સામે હોય એટલે લાઈવ.
લાઈવ રહી ગઈ.
ઈ પણ થોડી લાઈવ આવે, ગાડીમાં થોડી લાઈવ આવે છે.
એ લાઈવ જ કહેવાય, એ લાઈવ જ કહેવાય સામે એટલે.
એનું આવડું મોટું કપાળ એ બધું જોવાનું રહી ગયું.
એ તો હું યુએસએ એ તો હું યુએસએ ગયો તો ત્યારે મેં જોઈ લીધું તેનું કપાળ.
મોટું કમાણ હતું. કેમ રિહાને ટકલી હતી?
ના ના,
ના ના, હેરસ્ટાઈલ એવી છે, કાળી છે,
એનું કપાળ મોટું છે.
એવું છે,
સાઉથ ની લાગે, સાઉથ આફ્રિકા બાજુની.
કાળી છે, કાળી.
કાળી છે.
સાઉથ આફ્રિકાની નથી હે ભાઈ.
યો યો ચાઇનીઝ છે.
પણ એનો સ્ટાફ જોયો તે બધો એવો જ છે.
ચાલો મિત્રો, ફાઇનલી ગોલા ખાઈ લીધા છે અને રાતના બાર વાગી ગયા અહીંયા ગોલા ખાવામાં ખાવામાં. એટલે જો કે વાતો એ ચડી ગયા હતા, હવે જ આવી સીધા ઘરે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે. ચાલો તે હવે આ વિડીયોને એન્ડ કરવી છે. અને હા, એ પહેલા હું કહું ને, એક વિડીયો તમારે ખાસ જવાનું છે, કેમ કે વિડીયો જોવાની બહુ મજા આવવાની છે, એટલે કહું છું તમને, સાંભળો ધ્યાનથી. અને છે ને અમારી ત્યાં જેક લાઈફસ્ટાઈલ વ્લોગ, તમે એના વિડીયો જોતા હોય તો એ અમારે ત્યાં સાડીની શોપિંગ કરવા માટે આવેલા, તો બાજુમાં જે વિડીયો છે ને એ જોયા હોય તમને મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.